મૂડી સરલા ગ્રામપંચાયતની બેદરકારીના કારણે ગંદકીના પાણી રસ્તા પર ફરી વળ્યા. ગટરના ગંદકીભર્યા પાણીનો નિકાલ જ બંધ કરવામાં આવતા રહીશો ત્રાહિમામ પોકાર્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે, ત્યારે લોકો ગંદકીના પાણીથી પરેશાન બન્યા છે. ગટરો બંધ કરવામાં આવતા જાહેર રસ્તા ઉપર ગટરના ગંદકીના પાણી ફરી વળતા રોગચાળો ફેલાયો છે, તો મચ્છરોનો ઉપદ્રવ થયો છે. છેલ્લા બે વર્ષથી આવી રીતે જાહેર રસ્તા ઉપર ગંદકીના પાણી ફરી વળે છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં અનેક વખત કરવા છતાં પંચાયત દ્વારા કોઈ પણ ગંદકી પાણીનો નિકાલ માટે ધ્યાન આપવામાં આવતું નથી, ત્યારે સરલાના રહીશ મહિલાઓ હાલ પરેશાન થયા છે.
મૂળી તાલુકાના સરલા ગામમાં આ બધું ગંદકી ઘરના આંગણે આવશે. રામજી મંદિરની બાજુમાં જિલ્લા પ્રમુખને પાંચ વખત રજૂ રજૂઆત કરી, ગામ પંચાયતમાં પાંચ વખત રજૂઆત કરી, તો આ બહેનોના બેના તો પગ ભાંગી ગયા તોય આ ગામમાં કોઈ સાંભળતું નથી. પાણીનો નિવાડો નથી લાવતા. ગંદકી એટલી છે કે આ મંદિરમાં કોઈ જાતું નથી હવે.
મંદિરમાં બાસ આવે છે.
મંદિર જતા બંધ થઈ ગયા છે બેનો તો ટાઈમ.
મૂળી તાલુકાના સડલા ગામમાં રામજી મંદિરની પાછળની બજારમાં તમે જોઈ શકો છો કે આ પાણી ગંદકીનું પાણી છે. પાઇપલાઇન જે કરી છે ને ગંદકીની, એ ગંદકીનું પાણી છે. આ ગંદકીનું પાણી એટલું ભર્યું હોય, જો આ ગામના સરપંચ હોય, આ ગામનો જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય અને આવા માણસનું જો હેરાન કરતા હોય, આ મત તો માણસોએ દીધેલા છે માણસો બધાએ, તોય છતાં કોઈ ધ્યાન દેતું નથી. તો તમે એમ કહો છો કે જિલ્લાનો વિકાસ થાય, જિલ્લાનો વિકાસ કેવી રીતે થઈ શકે કે પોતાનું ગામ છે, પોતાના ભયું પણ રહેશે સાથે આમાં, તો એટલું એટલું પાણી ભર્યું હોય અને જો સરપંચ ધ્યાન ના દઈ શકતા હોય તો જિલ્લા પંચાયતના પ્રમુખ ચા મરી ગયા છે આટલામાંથી? પ્રમુખને પણ ધ્યાન દેવું પડે ને. એટલે આ ભાજપ સરકારને કોઈ પણ મત દેતા નહીં. તમે જોઈ શકો છો કે ઘરના બાજુવાળાને મસર કેટલા થતા હોય અને ગંદકીનું પાણી છે, આ કઈ સારું પાણી નથી, ચોખ્ખું પાણી આ. અને કેટલા માણસો અહીંયા પડે છે અને પાણી અત્યારે ગામમાં છોડે ને ત્યારે ઢીસણમાંનું પાણી ભરેલું હોય છે. અને આગળ પાઇપલાઇન કરી છે તો પાઇપલાઇન આગળ નાકું દઈ દીધેલું હોય છે, તો સરપંચને એટલે અંદર આવતું નથી કે નાકું ખોલાવી અને ગટરનું પાણી બહાર કાઢે. પણ આ સરપંચમાં કંઈ મને લાગતું નથી કે મોટું હોય કે આમાં સરપંચે પણ રાજકારણ કરતા હોય એવું મને આમાં લાગે છે. એટલે તમામ મારે સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ કરે, નકર સડલા ગામના બધા ભાઈઓ અને બહેનો ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે.